એમાં પછી ભગવાનને સામે તેને ઓલા કહીએ કે રિયા ચરિત્ર જાને ના કોઈ, પતિ મારી કે સતી હોય. આ કોઈ કહાવા વાળાને કોઈ એમ તેમ નથી કહી દીધું. અહીંયા માતા સતી ભગવાનની એક વાત નથી માનતી. તમે જોજો, જેને કષ્ટ આવવાનો હોય ને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ ઊભી થાય જ છે. એ સામે વાળાનો માને જ નહીં. એને ખબર હતી કે ત્રિલોકીનાથ છે, ભગવાન છે, જગત ગુરુ છે, છતાં એની વાતો એને માની જ નહીં. જીદ પે અડી કે મારે જાવું જ છે. આ કઠિનાઈ ઊભી થઈ ગઈ તો મારે એને મારે પોતાનું શરીર ખોવાવું પડ્યું, એને પોતાનું શરીર ગુમાવવું પડ્યું. એટલે જેને ઉપર કષ્ટ આવવાના હોય ને, તમે સીધા નાખો ને અવળું પડે. ઈ પાકું. એક ભેકારી હતા, ભેકારી. આ ભેકારીઓને ક્યાં ઘર હોય? ફૂટપાથ ઉપર સોતા રહે. એક રાત્રે થયો એવું કે વરસાદ ચાલુ થઈ. હવે એને હુવું કેમ ચાલુ વરસાદ? ઈ વરસાદમાં બિચારો બેઠો બેઠો વિચાર કરતા હતા કે શું કરવું, આખી રાત બેસીને થોડી કઢાય, આપણે કરવું શું? એમ વિચાર કરતા હતા. ત્યાં એને સામે એક પોલીસ સ્ટેશન હતું, એની ઉપર નજર કરી કે પોલીસ સ્ટેશન છે, હાલો આપણે નાનકડો જેવો કોઈ ગુનો કરી લઈએ તો પોલીસ વાળાઓ આવશે, બે ફટકા મારશે, મને મારે પૂરી દેહ રાત ભર, તો હું જઈને જેલમાં હુઈ જાઉં, લોકઅપમાં જઈને આખી રાત તો હુઈ જાશું. એના મનમાં એવો વિચાર આવ્યો અને ત્યાં થઈને એક છત્રી લઈને એક બેન નીકળી. તો ભિખારીના મગજમાં આવ્યો કે હું આ છત્રી આંચકી લઉં અને આ બેન બૂમા બૂમ પાડશે, બૂમા બૂમ પાડશે તો ઓલા પોલીસ વાળા અહીંયા મને જોશે એટલે પકડીને મને જેલમાં પૂરી દેશે. એટલે નાનકડો જેવો ગુનો કરવા ગયા ને ઈ ભિખારીએ બેનના હાથમાં તે છત્રી આંચકી લીધી. આ છત્રી આંચકી ત્યાં ઈ બેન બોલી કે ભાઈ, મને ખબર નહોતી તમારી હતી, તમે રાખો. આમ કહીને બેન હાલતી થઈ ગઈ, ઈ કોક બીજાની લઈને આવી. એટલે ઓલો ગયા તો ગુનો કરવા માટે, પણ એને કઈ ફળ મળ્યો નહીં. એવી રીતે માતા સતીને બહુ સમજાવ્યા છે, પર માતા સતી સમજી જ નહીં ને ભગવાનની વાત. ભગવાને બહુ કીધું નથી જાવું, આપણે રહેવા દે ને, અહીંયા શાંતિ છે, ત્યાં જઈએ તો બધા ઉપાધિઓ ઊભી થાય. હવે માતા સતી પોતાના માતા પિતાને મળવા માટે ત્યાં ગઈ છે. ભગવાને એને જોડે ચાર ગણ મોકલી દીધા છે કે ધ્યાન રાખજો, કેમ કે ભગવાનને ખબર જ હતી જે લીલા થવાની છે. કે ગણોને કીધું કે તમે જાઓ તો થોડોક ધ્યાન રાખજો. એમાં હવે તમે વિચાર કરો, પ્રજાપતિ કેવો હતો? ઈ દક્ષ રાજા એને બધે તો ના પાડી દીધી કે મહાદેવ આવે અથવા તો મારી છોકરી સતી આવે તો એને કોઈ માન સન્માન નહીં આપતા, અને જે માન સન્માન આપશે એને કાપી નાખશું. એવી તો ખુલ્લી ઓફર દો, ધમકી મારી દીધી. અને એ ધમકીને ઉપર તો કોઈ કેમ બોલે, માન સન્માન કેમ આપે બેન? પણ તુલસીદાસજી છે, સૌ સૌનું લખ્યું છે કે શું કીધું, કેવી રીતે કીધું કે સતહી બિલોકઈ જરે સબ ગાતા. બધેને મારો ઓળખે સતી પોગી એટલે બધેને લોહી બળી ગયો. આ કેમ આવી? કોઈમાં દાંત કાઢીને સ્વાગત નથી કર્યું, બલકી સતીને જોઈને પોતાના લોહી બાળવા મળ્યા છે. પણ તુલસીદાસજી એક મર્યાદાના સંત છે. તુલસીદાસજી બહુ મર્યાદામાં લખ્યું છે. આપણે કોકને મારે ઓલા કહીએ ને, મેણા મારી, કેવા કેવા મેણા મારી દઈએ. પોતાની આવી જાય મેણા તો બહુ હારા હારા મારતા આવડે, મને નથી આવડતા, છતાં તમને આવડતા હો તો મારજો કોકને, તો ખબર પડે મેણા કેને કહેવાય. અહીંયા તુલસીદાસજી બહુ મર્યાદામાં લખ્યું છે કે ભગની મિલી બહુત મુસ્કાતા, બહુત મુસ્કાતા એટલે બધા દાંત કાઢતા એની મેણા મારવામાં હો ને, આવ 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 બેન, ખાલી એક મુસ્કુરાવીને કયો, એક બધારા દાંત કાઢીને કયો, એટલે ચહેરા પર ખબર પડી જાય કેવી રીતે સામે વાળા બોલાવી રહ્યા છે. અગર તમારી પગ ખેંચવા હોય, તમારે જીવનમાં કાંઈક દુઃખ વધારા ભરવા હોય તો બોલવા બોલવામાં પરિવર્તન આવી જાય છે. તમને સમય સામે ખબર પડી જાય કે આ હું કહેવા માંગે છે. બહેનો બહુ મુસ્કાતી મળી છે તો આપણે મર્યાદામાં સંતે લખ્યું છે, પણ આપણે વિચાર કરી શકીએ કે બહેનો કેવા કેવા બોલી હશે માતા સતીને. કા બેન ઘર પર બનાવ્યો કે નથી બનાવ્યો, હજી શમશાનમાં જ પડ્યા છો? મેળા મારે ને એવા. બીજી પૂછતી હોય કે ઓલો બાપુ કઈક કપડા ફપડા પહેરવાનું ચાલુ કર્યો તારા પતિએ કે હજી એમને એમ છે, કઈ ભાન આવી? આવી રીતે મેળાઓ મારતી હોય બહેનો. પણ અહીંયા મર્યાદાના સંત શ્રી તુલસીદાસજીએ માતાનો બચાવ કર્યો છે કેમ કે માતા તો માતા હોય છે. એનો બચાવ કર્યો છે કે સાદર ભલે ઈ મિલી એક માતા, કે એક બસ એક માં છે ને, બાળક ગમે જેવો હોય એને માટે તો બાળક જ હોય. એના હિયાનો કટકો હોય, ઈ હિયાના કટકા માટે તો મરી પડે છે માં. એટલે બહુ સાદર તે મળી છે. અને થોડીક આત્મા માતા સતીની ઠરી છે કે મારી માં તો મારી તરફ જોવે છે. બીજો જે બોલે એ બોલે, પણ માં તો નથી બદલાણી ના. અહીંયા શંકરાચાર્ય એક સૂત્ર લખ્યો બહુ સુંદર કે કુપુત્રો જાયતે ભવતિ ચ તીસરી કુમાતા ન જાયતે. કે માતા કુમાતા ન થઈ શકે, એ છોકરો ગમે જેવો હોય. આપણે બદલી શકીએ પણ માં ન બદલી શકે. હવે જ્યારે થોડીક ઠરી, થોડી સાંત્વના મળી માતા સતીને, ત્યારે માતા સતીને મનમાં એવો આવ્યો કે જ્યાં હવન ચાલી રહ્યો છે આપણે ત્યાં એક આટો તો મારી આવીએ. અને એ આટા મારવા માટે ગઈ અને ચારો તરફ જોયા, બધે દિવ્ય આસનો ઉપર દેવતાઓ બેઠા છે, બધાના ભાગ મૂકેલા છે, પણ એક મહાદેવનો ભાગ નથી મળ્યો. કે કથાઉના દેખ શંભુ કર ભાગા. જ્યારે શંભુનો ભાગ નથી જોયો ને, ત્યાં એને અંદર અગ્નિ પ્રગટ થઈ છે. જે મહાદેવજીને ત્યાગી દીધું, એ ત્યાગનો જે કષ્ટ હોય એ કષ્ટ ત્યારે પૂરો નથી લાગ્યો. એટલો દુઃખ એને ત્યારે નથી લાગ્યો કે મહાદેવે મને ત્યાગી દીધી, પણ પોતાના પતિના અપમાન જોઈને એને એવી અગ્નિ પ્રગટ થઈ છે, એવો શ્રાપ દેવા લાગ્યા છે. કેમ કે પોતાના જોડે જે થાય આપણે ભોગવી લઈએ, પણ પોતાના જે ભગવાન છે એને માટે જે કઈ થતો હોય એને માટે તો સામે વાળાને આપણે હોવડાવી પણ દઈએ. એવી વાર એને મન કે અંદર પ્રેરણા થઈ અને પછી માતા સતીએ કીધું છે, હા સોના હું સવા સદ સકલ મુનિંદા કહી સુન જૈન શંકર સંગ નિંદા સો ફલ તુરત લહસ સમકાહુ.
ભલે ભાત પછતાવ પિતાહુ. કહે સભાસદો, હે મુનિઓ, તમે જે શંકરની નિંદા સાંભળી છે, જેને કરી છે, એને ઉચિત ફલ મળવાના છે. અહીંયા માતા સતીએ ક્રોધ કરીને બધાને કીધું છે કે એક સમય એવો આવશે કે પિતાને પણ પછતાવવું પડશે. આવી યોગ અગ્નિ પોતાના શરીરમાં પ્રગટ થઈ રહી છે, જ્વાલા પ્રગટ થઈ રહી છે, પર કરે શું? પછી માતા સતીએ ખાલી એટલો વિચાર આવ્યો કે આ શરીર મારા દક્ષ પિતાનો દીધેલો છે, એટલે આ શરીરમાં હવે મારે રહેવું જ નથી, આ શરીરમાં રહેવું નથી. એટલે માતા સતીએ પોતાના જમણા પગના નખમાં તે અગ્નિ પ્રગટ, યોગ અગ્નિ પ્રગટ કરી છે અને યોગ અગ્નિ પોતાના શરીરને હોમી દીધું છે. ને હોમતા હોમતા ખાલી ભગવાનને એટલી પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, હું આ શરીર ત્યાગીને જાઉં છું, આ શરીરને ત્યાગીને જાઉં છું, એટલે મને જન્મો જન્મ શિવ પદ પ્રાપ્ત થાય, ભગવાન શ્રી મહાદેવજીના ચરણો પ્રાપ્ત થાય, એની દાસી બનું, બસ મને એટલો આશીર્વાદ આપજો. ઓર માતા સતીએ ઈ પોતાના શરીર ત્યાગી દીધું છે. હવે તમે વિચાર કરજો, કેમ કે આપણે શાસ્ત્રો પર એ વસ્તુને કહે છે કે છેલ્લી ઘડીએ જે વસ્તુને અંદર વાસના હોય એનો શરીર પ્રાપ્ત થાય. આપણે છેલ્લી ઘડી સેમે જઈ રહી છે ઈ અગર આપણને ખબર પડી ગઈ તો એનો જ તમને જન્મ પ્રાપ્ત થાય. એમાં માતા સતીએ છેલ્લી ઘડી મહાદેવજીને યાદ કર્યા છે, એટલે હિમાલયને ઘરે જઈને પાર્વતીનો જન્મ પ્રાપ્ત થયો. પણ માતા સતીના શરીર ત્યાગતા બે જે ભગવાનના ગણો એને જોડે આવ્યા હતા ને, એને યજ્ઞ વિધ્વંસ કરવાનો ચાલુ કર્યો છે. સૌ દેવી દેવતાઓને, જેટલા દેવતાઓ હતા એને સૌને યથોચિત દંડ દેવતા આયા. ત્યાં ભૃગુ ઋષિએ ઈ યજ્ઞની બચાવ કર્યો છે, યજ્ઞને બચાવી લીધો. હવે જ્યારે યજ્ઞને બચાવી લીધું ને જે ગણો હતા મહાદેવજીના, સીધા ત્યાં તે મહાદેવજીને પાસે પહોંચ્યા અને મહાદેવજીને પ્રાર્થના કરી છે કે ભગવાન, માતા સતીએ પોતાનો પ્રાણ ત્યાગી દીધા છે. જે ત્યાં કથા થઈ એ બધું મહાદેવજીને આવીને કીધું અને મહાદેવજીએ વીરભદ્ર નામનો ગણ એ યજ્ઞને વિધ્વંસ કરવા માટે મોકલ્યા છે. કેમ કે તમે વિચાર કરજો મારે વાલા, આપણે છે ને ખાલી નાનકડી જેવી વાત તો વિચાર કરવા જઈએ ને તો એમાં તે ઘણા ગુણ રહસ્યો પ્રાપ્ત થાય. યજ્ઞ કરીએ, આહુતિ આપીએ, આપીએ છીએ ને, લેતા તો નથી.
હવે અહીંયા તો ઊંધો થઈ રહ્યો છે. અહંકાર में આવીને બીજાને નીચા દેખાડવા માટે સત્કર્મ કરવા જઈ રહ્યા હતા, અને એ સત્કર્મ કેમ સફળ થાય? સત્કર્મ તો એ સફળ થઈ શકે છે જેને અંદર આપવાની વૃત્તિ હોય, और જે સત્કર્મ में લેવાની વૃત્તિ હોય એ સત્કર્મ કોઈ દિવસ સફળ થાય છે. ઓલા અહંકાર में આવીને બીજાને નીચા દેખાડવા માટે સત્કર્મ કરતા હતા. અને પહેલે યજ્ઞો થતા, આહુતિ તો આપણે આપીએ, જો તલ હવન, હવન કરતે સમય જો તલ હોય, નવ ગ્રહોની લકડીઓ હોય, એ બધું એની અંદર હવન કરીએ. અને છેલ્લે છેલ્લે જ્યારે ગુરુ લોકો હોય ને, એ એને કે કે બેટા તારા છે ને જે કઈ દોષ તમારા જીવનમાં હોય, અહંકાર હોય, દુર્ગુણો હોય, એ બધું એની અંદર અર્પણ કરી દો. એમાં અર્પણ કરાઈ નાખે. પણ અહીંયા તો મારા દુર્ગુણો, અહંકાર, જે કઈ દોષો છે એ તો કઈ કીધું નથી કે આ અર્પણ કરો. અહીંયા તો ખાલી બીજાને નીચો દેખાડવા માટે સત્કર્મ થઈ રહ્યો છે. અને પહેલે એક પ્રથા હતી, જ્યારે યજ્ઞ થતો અને યજ્ઞ સફળ થઈ જાય ને પછી આકાશમાં ઢોલ નગાડા વાગતા, તો આપણને ખબર પડી જાય અમારો યજ્ઞ સફળ થઈ ગયો. એ ત્રેતાની વાતો ચાલી રહી છે. અત્યારે હું કરવા જાવ ત્યારે કઈ ઢોલ નગાડા નહીં વાગે, તમે ધ્યાન રાખજો કે બે ચાર થતો કે અત્યારે વાગે નહીં. હા, અગર તમે મારા ત્રેતા યુગની જેમ આપણો પોતાનું જીવન બનાવી શકો તો હજી પણ વાગે જ તે. પણ જીવનમાં કાંઈક ને કાંઈક ખોટો તો આપણે કરીએ જ છીએ, થાય જ છે. ઘણો વિચાર કરીએ આપણે ખોટો નથી કરવો તોય થઈ જાય. તો ત્રેતા યુગનું જીવન કેમ આ યુગમાં આવે? એટલે કળિયુગ છે. કર્મ તીન પ્રકારનો હોય, કાંઈક ને કાંઈક તો થાય ને આમે ને પાડોશીની બળતરા ચાલુ થાય. લે આ બેન ક્યાંથી હારી હાડી લઈને આવી, જરૂર કોકને ફાડી જ નાખ્યો છે. ઈ ઓલાને છેતરીને જ આવી હોય, કેવી સારી લઈને આવી છે. પછી ભાવ તો પૂછવાનો જ હોય, કેટલાની આવી હોય નહીં. ઓલા કે 500 ની હોય નહીં, 2000 ની હશે. પછી બાર બીજાને જઈને કે જો ખાલી 500 ની કે લાવી 2000 ની, પોતાના ઘરધણીને છેતરી ગઈ હોય. ઘરે બાદળ થાય એટલે કહેતી નથી, એટલે બળતરા ઉત્પન્ન થાય કે ન થાય? એટલે અત્યારનું ત્રેતા યુગનું જીવન અત્યારે કેમ આવે? નો આવે.